કંપની આવવાથી સાહેબ, એના જે અમે કંપનીના એ માટે વિરોધી છીએ કે જે પોતાનો બાય પ્રોડક્ટ ફેંકશે, પોતાના જે અનેક એના જળ પ્રદૂષિત થશે, વાયુ પ્રદૂષિત થશે, નમક બહુ ફેંકે છે, પછી એનું કાર્બનનું સ્તર વધી જાય છે, ઓઝોનનું સ્તર ઘટી જશે, તો અત્યારે જે તે પવિત્ર વાતાવરણ છે એ વાતાવરણને ઘણું નુકસાન થશે.
કીધું એમ સોડા એશનું ઉત્પાદન કરે છે, એના ફક્ત પ્લાન્ટ સામે અમારો વિરોધ છે. અને જો આંકડાકીય વાત આપણે કરવા જઈએ તો સાહેબ, એક તરફ છે 3500 કરોડનો પ્રોજેક્ટ GHCLનો અને બીજી તરફ છે આજુબાજુના બાળા અને તેને લગત 10 ગામો કે જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે પોતાની પરંપરાગત રોજગારી, પોતાનું પશુપાલન, પોતાની ખેતી, મત્સ્ય ઉદ્યોગ, આ બધું બચાવવા માટે.
એ બહુ જ હાનિકારક છે. અને પછી જ એક વિપશ્યનાની જે બે બહેનોએ વાતો કરી, એ વિપશ્યના કેન્દ્ર પછી ધ્યાન કરવાને લાયક રહેશે નહીં, કારણ કે ત્યાં શાંતિ અને શુદ્ધ વાતાવરણની જરૂર છે.